જા માવા હાટા જા ખવડાવવા દોડ્યો જા.
હા, આમાં એક એક ગોવાળ પાણી પીવે એવું.
હું ખવડાવું રે પાછું આય આમ.
એટલે વારા પરથી પીને આવો પાછા ઉપર. એટલે અજમલ વહી ગયો કે શું? એટલે અજમલ જો.
આ અજમલ પાછો હટાવજે, દાઢી કરવાની.
એટલે રાઠી નામની કરાવવાની હોય છે પાછો.
નો પહોંચી
મને ફાવતું ન
હે તું વાંધો આવું પાણી પીછી આય આવું
આ તું રાજી એવી.
હવે કોકના વાર આવે દો.
એટલે આ નકરી લીલા જ હાલી આવે હે.
માકડે હ
એટલે આ તો ઓલો હે, આ તો દિલ્હીઓ હે.
હે તું વાંધો કરો ને શું પણ આ તારો ભાઈ બનાવ, તારો વારો હવે.
એટલે જોઈજો.
આ ને પૂંડા પી લે. એ મને ભાઈ
આહા, એટલે એ તમારું જાય તમારું.
નીલિયા ખેંચીને લઈ જાય ને અંદર.
ઓય ઓય મૂકી નામ
ભૂંડા હા વેઠી વાળી દીધી તમે તો. નીલે વેઠી વાળે છે પાટલું ની હાવ. વાહ વાહ વાહ, શું કે?
નીલિયા એવું કીધું લાલા કે તને
ન્યા તારી માના જધ મારી ના થાય ગયો.
હા, વાગી ગયો.
ઓય પાછો આય બડિયા. પીવાનું તમારે પાણી પીવાનું હે તો તા એ ફાટો ને મોઢામાંથી હું નીકળી જાઉં બહાર.
તો પીવાનું જ છે ને.
હું તો ખીલાણો હતો. હા
હાલે જાતું.
જાતો
એ જાઓ યાર,
આનો વિશ્વાસ જ નથી હો કોઈ માથે.
જાતો પી લે પાણી.
કોઈનો વિશ્વાસ નહીં કરવાનો, નાખી દે કેનલમાં.
આનો પાછો વિશ્વાસ જ નથી.
જા જીગા પી લે ઈન તો
ભલા માણા ગરા લગી વિશ્વાસ તો હોવો જોઈએ ને યાર.
નહીં, એટલો નહીં રાખવાનો.
એટલે લાકડું
ક્યાં પડ્યું બાડા?
આ પી
તું જા, તારે તને કોઈ નહીં ધક્કો મારે, તારી જરૂર હે, તારી જરૂર હે તારી લાગે એમ લગન.
નહીં પાંચિયા બહુ સડાવજે.
બહુ ચડાવજે.
જોજે પા ઢીસણ બીસણ સોલાઈ જાય.
અને પાછો પાછો આવજો હો.
હા, મરી નો જાતો.
હા, પાછો આવજે ભૂંડા, લગન આવવાના
લગન કરવાના તારા.
મારશો તો
ના ભાઈ,
કેતો જ મારી દઈ.
એટલે પણ કોઈ ધક્કો ના મારતું. તેવાય જાય ઈ કા વિશ્વાસ ન આવતો. બીજું હવે એટલો પલ્લી શું જાય ખોટા.
ઓય
લે
ગાડી બે ક્યાં લઈ લે?
લે
એટલે
લે લે લે.
લે તારું
હાલ જોઈ.
અલ્યા વિડિયો બંધ
લાઈવ હે, વિડીયો નથી.
મુઈ મુઈ
એટલે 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 એ
અરે તું શું બોલ્યો તારે?
પીતો ઇમોજી મૂકી દી.
વરરાજા પાણી પી લે, વરરાજા પાણી પી લે. તું ત્યાં ટૂંક મેલ દેશું.
એટલે તમે કેટ બેટ ભાંગી નાખવાની.
આ પાણી પીવાનું તારે? તું નહીં પી. જેલા તું ખાઈને આવ્યો હો? હે, ખાઈને આવ્યો, મને ખબર.
ખાઈ વગર. ના, કરણ કાકા હે ને ખાવાનું દીધું છે.
હા, ખાઈ ન ખાવા દીધું ને, થોડુંક જ ખાઈને આવ્યો ને.
ના, હાઈ કે બોરું ખાઈને આવ્યો ખાલી.
હે, એટલે ઘણું એટલું તે.
બોરું એક ખાઈને આવ્યો. એ કાલે
તારા પેટ પ્રમાણે એટલું ઘણું તે.
અરે તાર વારો આવી ગયો.
એના શું વળે
હા રે, નીકળવા દે પછી જવું. હવે કે હળી કરે એવો નથી.
હે, તારો વારો હે સીધો.
એક ઉભા.
હું પાછી સડાઈ જાઉં નહીં. જાફરો ગોબરો બધું ડોળીને આવ્યો.
ના, આપણા નસીબમાં આવું પાણી એમ કે અમુક ના આવીને. હે, જો તો કેન્ડલ પીતો નહીં હો, ખાલી કોંગળો જ કરજે.
ખાલી કોંગળો કરીને પાછો
એ તે પીધું પાણી? તારે પીવાનું?
હા તો.
કેનલનું પાણી નથી પીતું.
સાખી જેવું કેવું છે.
ખાઈ જો કડવું હે, મીઠું હે, ખારું હે.
સાખી જો, સાખી જો પાણી મીઠું હે ને? First class.
First class. આ તો ટેસ્ટી પાણી.
એટલે તો બે કોંગળા વધારે પી.
એટલે આટલો બધો લાંબો બ્લોક ન હોય.
નાના નાના છોકરામને મેકલ્યા હતા પાણી પાવા. બે ત્રણ છોકરા છે નાના નાના પાણી પાનારા. અલે બધા લેતા આવજો ઢોર, વહી ન જાય ઓલકોર હો. હમ હમ શું નથી અત્યારે નથી દોવાની તને, અત્યારે નહીં, ઘડીક રહીને દોવાનો ટાઈમ હે. અત્યારે વાડામાં જાય, વાડામાં જાય. હલો, વાડામાં જાઉં જી. હીડ હલો, દોરાવું અત્યારથી આવું છે તો જો આ બધી દોરાવા આંક્યો રાટ અમારે કંઈ કરતા દોઈ લે. હલે જો આ છોકરા અમારા પાણી પાવા જનારા. હમ થઈ ગયું બહુ નીણ નાખવાનું મોડું, ફટાફટ નીણ નાખવાની છે. આ ઢોર સારવા ગયા હતા આઘા છેટા થોડાક ને થોડીક વાર લાગી નીણ નાખવાની, તો આ ગમણમાં આપણે નીણ નાખવાની છે.
તો આ જો કાલની નીણ નાખેલું પડ્યું અહીંયા, કડબની પેલી કડબની નીણ નાખેલું પડ્યું. આ બધું કચરો એક ઠેકાણે. હવે આમાં નાખવાનો રજકો લીલો. તો આ અહીંયા ગેપ દીધેલો ગમેણને અહીંથી આ વાસરું માટે એટલી સવારમાં ઉપયોગ કરવી. અહીંથી જો આપણે આમાં નાખવાની નીણ આરામથી આમાં ગાય એક વચમાં હાલી જાય એવડે છે. તો અહીં લગી ગમાણ છે આપણે મોટી બહુ. અહીં લગી 40થી 45 લગી ઢોરા આ ગમાણમાં આરામથી હમી જાય. ટ્રેક્ટર આપણે ભરીને મૂક્યું. હાલ હા, આપણું ટ્રેક્ટર ભરેલું પડ્યું અહીં નીણનું. આ ગાડી પડે જો રજકાની. આ રજકો આપણે નાખવાનો છે એ ગમેણમાં હમણાં નાખવાનો અત્યારે. તે મોડું થોડુંક થઈ ગયું વધારે. આટલો અત્યારે ભરીને લાયા. પેલો વાઢે એટલે ઓછો આવે છે. પેલો પેલો વાઢે ને એટલે થોડોક ઓછો આવે રજકો છે ને, લીલો રજકો. તો આપણે નાખવાનો છે આપણી ગાયુંને. કાં તારે નખાવું જગ્યા નથી, કારણ કે એટલી બધી જગ્યા છે અહીંયા જો. તો આ પછી આ એક પછી એક ગા ખાય આપણે અહીંયા, એક પછી એક રજકો ખાય જો. ફીટો ફીટ ફીટો ફીટ. થોડી ગમાણ થોડીક નાની પડે છે. આ બધી ફીટો ફીટ છે હક્કા. આ બધી ખાવા માંડ્યું છે. આ મોરલો મોરલો મોરલા જગ્યા કર્યા, નીચે જવું પડશે નહીં, આમ ફરીને આવવું પડશે મલકર. હા રે જગ્યા. આ ગા બહુ ખેપાની છે, થોડીક મારે વધારે બિચારા બીજા અડધો થઈ ગયા હમણાં, થોડુંક કતર્યું લાંબા લાંબા ખાય. બાકા જીકી બોલાવે રજકાની હો. હા, હાલવું મુશ્કેલ હે, આમાં ન હલાય, કેમ કે નીણ ખરાબ થાય ને એવું થાય. હા, મોરલો ખાઈ જાઓ. બીજી જગ્યા રોકી લે બે એક વરથી ખૂણામાં જગ્યા રોકી લે હે ભાઈ, કે ગરવા ન દે. મારા એમ અહીંથી જવું પડશે. બાકા જીકી બોલાવતું એકાદી પાડાઈ ન દે સારું હે. એટલે હા હા હેડ હે હા ભૂરી ભૂરી બો ગમે પડે થોડે હાંકડી મઠ બાજી જાય. બે બાજુ જગ્યા રોકી લે. હા, તો બધું પતી જવા આવ્યું તો બાદ છે એવા થોડીક જગ્યા ઓછી પડી જાય, પણ આ ખૂટી રહ્યો ને એ બે ગાયોની જગ્યા તો એ જ રોકી લે નરો. આવું ખાય હજી આ પેલો વાટ એટલે જાજુ ભાઈ ના આવતું ગાયુંને. સેમ તો હે અડધી ભરી હતી પણ આટલી ઉર્યું હતા ત્યારે.
ખાય. આ ગા અમારે માની હતી, આ જાનડી ગા. આ ગા છે મોંગલમાની જાનડી. ખોવાઈ જઈ હતી અહીંથી, માનતા રાખી હતી એની, આપોઆપ પાછી આવી હતી આ ગા. તારની રાખેલી માનતા હે એની, એના મોંગલમાની જાનડી છે. તારની જાનડી કરી નાખી આપણા. બાજી જાય એટલે બેવું પડે હે. હા, બાકાજી કે બોલાવી દે. હા હા, બાદશો નહીં ને રે. પેલું ભૂર્યું ગાવડું મેં બહુ બાજી જાય રે. થોડોક રજકો ફેલાવવો પડશે એવું લાગે મને. એક ઠેકાણે બધું હોય. ખરડો ઘણો પડ્યો, પણ આમને ઈમાં બાજવામાંથી ઉષા આવે તાણ ખાય નહીં. ઈમાં ભૂર્યો રે. આમાં જો બહુ મારે ગાવડા અમને. હા, આ એક બહુ ખબર આપે વચીતર. બાકા ઝીલીકી બોલાવી દે. જો આવ્યું બીજું, એ આવ્યું જો. એટલે હવે માથાના એકાદું તો હોય જ તે. જો આમાં જો બહુ મારે ગાવડા રે. બાજ્યા વગર હખણી ના ખાવ ને. જગ્યા તો ઘણી છે, પણ આમને હા જો આ કેટલી છે, આ એક શાંતિ જ ખાય છે. આ મોરલાની જગ્યા છે. ભૂરી ગા જાનડી મસ્ત ખાય. મોરલાની જગ્યાએ આમ મૂકીને વેલા કણ વહી ગયો મોરલો, તો જગ્યા બદલે.